મહારાજ કી જય.
હવે ભાઈ બોલો, રજીસ્ટરમાં નામ બોલો. હાલો હાલો, બે પોટકા છે આ ગણેશના, બધા હારે ભાવ મૂકી દેવી ભેગો. ભાઈ જયંતિભાઈ, આ બે તમે ઉભા રહ્યા, બે પોટકા.
ઓ મનીષ, એ મનીષ આગળ આવતો રહે ને ભાઈ, તું
હાલો ભાઈ, વેપારી વી આવો. હાલો ભાઈ,
મનીષ આગળ આવતો રહે.
આ રસિક હરાજી લે ભાઈ, પેલા બે પોટકા મૂકો.
હાલો હાલો હાલો,
આ તમે ઉભા ઈ બે,
કયા બે મૂકવાના?
હા, મેનાલાલ આવ્યા.
આ ચેરમેન સાહેબ ઉભા ઈ, ગણપત દાદાની હાજરીમાં. આ બે ઉભા ઈ, આ બે પોટકા.
આ બે પોટકા.
રસિક દાદા. હાલો સાઈડ માં ત્યાં બોલો, પછી બોલું કરજો.
હા,
બે હાથ ઊંચા કરીને ગણપતિ મહારાજ.
બે પોટકા છે, ભાવ કરો ભાઈ.
હાલો ભાઈ, બે પોટકા. હાલો હાલો, અગિયારસો રૂપિયા. હાલો હાલો ભાઈ, અગિયારસો પાકા. જયંતિલાલ બોલો. હાલો, મુહૂર્ત કરવાનું છે, બોલો.
પેલો દિવસે ગણપત દાદાની હાજરી છે, હાકા કરવાના છે.
હાલો, બારસો, તેરસો, ચૌદસો, પંદરસો, સોળસો. અરે બોલ ભલામણા, એમનો મુહૂર્ત છે. સત્તરસો, અઢારસો. અરે ભાઈ, એકવીસો નું મુહૂર્ત કરવાનું છે, બરોબર છે?
હા હા, થઈ જાય તમ તારે.
એમાં કઈ બે હજારમાં આપણે કોઈને કાંઈ વ્યૂ નથી જવાનું. હાલો, અઢારસો થયા, ઓગણીસો કે? હાલો, ઓગણીસો, બે હજાર. હવે એકવીસો કહી દે, એકવીસો ને એક રૂપિયો. હાલો ભાઈ,
ઓ ગણપતિ મહારાજ.
ભાઈ પેંડા લાવો, ભાઈ પેંડા લાવો, પપ્પાના બોક્સ પડ્યું. હાલો, બીજા બેનું કરો. હાલો, આ માલા પાંચ છે, આ માલા પાંચ છે, આ લઈ લ્યો. હાલો,
રાજા કોણ સુપર ક્વોલિટી છે.
રાજા એક એક લઈ જ લ્યો ભલા માણસો, આખો બરા આકલા જ કરવાના છે આપણે.
કિશન.
રૂપિયા રૂપિયા ભાગ કરી કોઈ પણ જાય કે મુજબ બધો દેવો. હાલો, એ ઓલે પ્રસાદી, ઓલે પ્રસાદી ભેગા તો
બે નાણિયા લીધી પર.
ઓ ઓ નિરાંતે લઈ લ્યો. હા, પાછી નથી છે પણ હવે પાછી લઈ લ્યો તમ તારે.
અંદર મેક દો એમ.
હા, લઈ લ્યો બધે.
આપો ઓલી બાજુ, આમ આપો.
હાલો હાલો, પાંચ.
આજે આપજો બધાને.
સારું છે.
હાલો ભાઈ, હાલો હાલો, પંદરસો. હાલો હાલે રાજા આગળ આવતો રે.
પાંચ પોટકા છે આ માલા, પાંચ પોટકા, પાંચ.
આ રાણી આ બાજુ આવો. બધા મુહૂર્ત કરાવવાનું, એક બે નહીં, એક બે નહીં, બધા મુહૂર્ત કરાવવાનું.
આ પાંચ પોટકા છે, પાંચ ના ભાવ કાઢો. શું કહેશો તમે બધા? એમ નો હાલે, ગણપતિ દાદાની હાજરી છે, ભલામણ આખો વર આકલા કરવાના છે.
બોલો બોલો, હાલો. એ મારુતિ આગળ આવો ને ભાઈ, પણ ભાઈ આગળ આવો ને.
હા, વાય કોઈ દેવા આવશે ગણપતિ, આ કોઈ દેવા આવવાનું છે.
હવે બે પાંચ બે પાંચ પોટકામાં નહીં ફેર પડી જાય.
એકવીસો ને એક રૂપિયો કિલો.
કાંઈ વાંધો નહીં, પણ ભાઈ આ ચાર મુહૂર્ત.
કાંઈ વાંધો નહીં, આકલા મારવાના પાંચ પોટકા છે ભાવ ખાતો.
ઓ ભાનુભાઈ, તમારા પંદરસો કહું છું. ઓ ભાનુભાઈ, હા, પંદરસો કહું છું.
બોલો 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 હાથ.
બાકી કોણ છે?
એ શેઠ ના એક એક બાજુ પડ્યું રહી. એ ભાઈ, અમે હાસવવા આવી.
એક જ
હાલો પંદરસો, હાલો
કાંઈ નો આવે, ગેરંટી તમ.
હાલો પંદરસો, હાલો પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા. કોઈ બોલવું છે ભાઈ?
બોલું ભાઈ કોઈને?
પંદરસો રૂપિયા કરો ફાઈબર. આવા ચાર છે, જોઈ લો. અરે હાલો, આ બધા ખેડૂત પેલો દિવસ આવ્યા છે.
હાલો હાલો હાલો, જોઈ લો.
રાજી કરજો, પેલા દિવસ રાજી કરજો.
અમારે લઈ લેવા દો.
ભાઈ, આખો વરસ આપણે હાકલા કરવાના બધા.
આપણે.
હાલો, આ ચાર ભાવ બોલો, ગમે ભાવ બોલો. લેવા તો ભાજપના આવેલા થોડા પાંચ.
હાલો બધો ઉતાર્યો.
મારું મારું.